कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય જલારામ આંટી.
છે. જય જલારામ દીકરા.
કેમ છે તમારી તબિયત પાણી બરાબર?
બસ આજે તબિયત પાણી ચાલે છે.
અને આપણે તમે જે પેલી રેસીપી આપી હતી ને, એ પ્રપોર્શન સાથે કહેવાનું કીધું ને કેટલા ટાઈમ હેર એમાં રાખવાનું ને બધું તમારે ડિટેલિંગ કહેવાનું છે.
ઓકે, એ રેસીપી છે ને દીકરા, બધા આપણા વાળ ઉતરતા હોય ને આપણા વાળ બ્લોક થતા હોય ને એના માટે છે. પણ એને શું કરવાનું, પેલા ગરમ પાણી મૂકવાનું એક ગ્લાસ, એક ગ્લાસ, ને પછી એમાં છે ને આપણે મેથી નાખવાની એક ચમચી કા દોઢ ચમચી, ને પછી એમાં ચાયની ભૂકી નાખવાની એક દોઢ ચમચી, બે ચમચી, અને પછી એને બોઇલ થવા દેવાનું, બોઇલ થવા દેવાનું, ને પછી એ થોડુંક ઘાટું થઈ જાય ને પછી એને હાફ હાફ ગ્લાસ કરી નાખવાનો, ચાલો ને.
પણ એક હા એક હા એટલે હાફ. હા,
ને પછી એને છે ને ગાળીને ઠંડુ પાણી ઠંડુ થઈ જાય ને પછી તમારા માથામાં બધે આમ પાથી પાથીમાં બધે મસાજ કરીને લગાડવાનું. ને પછી તમે એક બે દિવસ રાખો તો વાંધો નહીં, કેમ કે એ ગ્રીસી નથી લાગતું. હું ને અસ્મિતાબેન તો રાખીએ છીએ, પણ તમારી મરજી.
હમ
પણ તમારે ત્રણ ચાર કલાક પછી ધોવું હોય તો you can wash. ને પછી તમે જોશો કે તમારા વાળ બહુ ઓછા ઉતરે જ. અને બીજું મેં ગઈકાલે એનું તેલ કર્યું, અને તેલમાં છે ને મેં મેથી શેકી, મેં મેથી શેકી, અને પછી એમાં મેં છે ને ઓલું કાળા કાળા તલ નાખ્યા બે ચમચી, એ શેકા.
શેનું તેલ કર્યું તમે?
ને પછી મેં એમાં કોકોનટ ઓઇલ નાખ્યું ને લીમડો નાખ્યો ને મેં ઉકાળ્યું, ને પછી મેં આ તેલ બનાવ્યું, ને મેં એ તેલ બે દિવસ સુધી રાખ્યું હતું. અને પછી આ તેલ, કેમ કે આપણે ઓલો લીમડો નાખ્યો હતો ને એટલે.
ગ્રીન કેમ થઈ ગયું? ઓકે, કયો લીમડો? આ આ લીમડો પત્તા ગ્રીન ગ્રીન પત્તા નહીં ખાતા કે પાવડર?
હા, મારો ઘરનો લીમડો મેં નાખ્યો હતો. ગ્રીન પાતાનો તોડીને.
ઓકે,
ને પછી મેં એને બોઇલ થવા દીધું ને આટલું બધું તેલ નાખ્યું.
આ સેકન્ડ રેસીપી છે એટલે કોઈ કન્ફ્યુઝ ના થતા. પાણીવાળી અલગ છે અને આ ઓઇલની બીજી અલગ છે ને.
અલગ છે ને આ, કેમ કે એનેથી વાળ તમારા લાંબા થશે ને તો ઓલા જે ટુકડા ટુકડા થઈ ગયા હોય ને એ નહીં થાય, એ કવર કરી નાખશે.
ઓકે,
પણ એ પાથીમાં નાખીને તમારે એક બે દિવસ રાખો તો રાખો ને તમને એમ લાગે કે એક બે દિવસ નથી રાખવું તો તમે એક ચાર પાંચ કલાકે રાખી શકો.
વોશ કરી શકો હે ને, જ્યારે વોશ કરો ને પહેલાં બી નાખીને કરી શકો.
ઓકે, યા, પણ હું તો રાખું છું એક બે દિવસ, કેમ કે આપણા માથા માટે સારું, બધું પ્રોપર થઈ જાય.
કંઈ નહીં,
તમે ટ્રાય કરજો ને પછી કોમેન્ટ કરજો.
કંઈ નહીં, મને મને આ નાખી દો આંટી તમે,
અસ્મિતાબેન, હમણાં અસ્મિતા દીકરીને નાખું છું, એના વાળ થોડાક ઓછા થવા માંડ્યા, પણ મારા તો બહુ ઓછા થવા માંડ્યા.
કે મેં બે વખત જ પેલું નાખ્યું છે ને એટલે.
યા, ચાલો, take care, have a lovely day. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.
અંકલ એની ફેવરિટ પ્લેસ પર હશે ને.
ચંપલ પહેરી લેજો.
કેટલી મહેનત કરે છે, પછી તો ગાર્ડન સારું જ રહે ને, કા અંકલ?
એ જય શ્રી કૃષ્ણ જલારામ, કેમ છો?
જય શ્રી કૃષ્ણ અને જય જલારામ.
જય સ્વામિનારાયણ, મજામાં?
હું કેટલી સરસ મહેનત કરો છો, મસ્ત બોર્ડર કટ કરો છો અંકલ, કેટલું ઝીણું કામ કરો છો. હમ હમ વાવ, હું આવું જોઉં કે આટલી બોર્ડર કેટલી કેવી રીતના કરતા હશો.
આવી રીતના કરીએ, ટાઈમ પાસ કરવાનો ને. કેમ છે રાજુ, કહાન, ક્રિશ બધા?
બધા મજામાં છે. ક્રિશ કાલે આવે છે ફાઇનલી.
ઓ વેરી ગુડ, વેરી
હા હા
ગણપતિનું ફાઇન થઈ ગયું બધું.
હા, ગણપતિનું સરસ થઈ ગયું આંટી, તમે લોકો તો વધારે મજા આવત. હમ હમ
કેવું છે કઈ નવીનમાં?
બસ બધું એઝ it is.
ચાલો ભાઈ, વેરી ગુડ, વેરી ગુડ.
હમ હમ સરસ. પેરું ને બધું ફાઇન છે. એપલ કટ કરી નાખ્યું ટ્રી?
નાનું કર્યું, ટ્રીમ કરી નાખ્યું,
હા હા બરાબર.
કારણ કે હવે પછી નેક્સ્ટ યર પછી એની જાતે ફાઇન થવા માંડે.
હા હા બહુ ફાઇન એપલ છે, જ્યુસી. મેં ખાધા, આંટી દઈ ગયા હતા મને.
એપલ પછી આ જો પે કેવડા,
પેરું તો બહુ મોટું થયું છે.
એટલે બસ હવે સ્ટ્રોબેરી ને બધું હવે જવા માંડ્યું. બાકી એક રીંગણું રહ્યું, ભાઈ બીજા તો શાક બનાવીને ખાધું.
હા, આ તો ઓળો થાય એવું રીંગણું મોટું થઈ ગયું છે.
હા, એટલે પાછળ લસણ નહીં છે, વાં ઓલા પીક છે.
હા, એ તો બધું જોયું જ, પણ અત્યારે ખાલી જસ્ટ નજર નાખતી હતી. નજર નાખીએ તો એ આંખો ઠરે એવું છે.
હા હા હા,
હમ, સરસ.
ચાલો, વેરી ગુડ.
આંટી, તમે તમારી જગ્યા લઈ લો, પછી હું બેસી જાઉં નીચે.
તારે રાખવું અહીંયા રાખીશ.
બહુ મજા આવે.
બહુ મજા આવે, કોઈ કરશે ને તો
હમ.
આમ રિલેક્સ થઈ જાય.
આંટી, હું તમને કરી દઈશ.
મારે હમણાં નથી નાખવા આજે, નેક્સ્ટ દીકરા પર તું એ તમારે છે ને દીકરા બારે બહુ બિઝી હોય ને, તમારો વ્યવહાર બહુ મોટો છે બધો.
તો તમે મને કહેજો, તમે પછી ઋણ ચડાવો છો, પછી મારી જોડે નખાવતા નથી તમે. આ વ્યવહાર તો હવે રહેવાનો જ છે, હવે તમને ખબર છે. હવે આવ્યા ત્યારે તમારા માટે હવે અડધો કલાક તો નીકળે ને મારા માટે, હું કાઢી શકું ને એમ.
કે કઈ નહીં, નેક્સ્ટ વીકે નાખવાનું હશે ને ત્યાં તને કહીશ.
આ મને કહી દેજો.
પણ નેક્સ્ટ વીકે હું પેલા પાણી નાખીશ, તારું પાણી.
ત્યાર પછી મળી જાય.
અંકલ, હવે અંદર આવો, વરસાદ ચાલુ થયો, બીમાર પડશો.
આ બસ આટલું જ છે, કર્યું એ અડધું ના.
ચાલ
કરવા લાગુ થોડું?
હે, ના ના ના, આ થઈ ગયું, અહીંયા સુધી ઉપાડવાનું.
કરવા લાગુ, ભરવા લાગુ?
મેં કીધું આ થઈ ગયું જ નહીં, ફિનિશ કરનાર.
વિચારીએ છીએ, લગભગ છ એક મહિના થઈ ગયા.
રપ્પાની આવ્યા તો એ કરવું હતું ગયા વર્ષે.
હા, ગયા વર્ષે ને આજ વર્ષ કઈ બે વર્ષ પહેલાં નથી ગયા, એટલે છ એક મહિના થઈ ગયા કે વિચારીએ છીએ કે ક્લીન કરવું ક્લીન કરવું. આખો સમર વહી ગયો, પણ હવે ચાલુ કર્યું આજ ફાઇનલી મુહૂર્ત આવ્યું. બે ગાડી ધોઈ અને સાઈડ પર મૂકીને પાર્કિંગ જોઈએ. જો એટલું ગંદુ થયું છે, એક જેટ વોશ થઈ જશે ને પછી આખું લુક ચેન્જ થઈ જશે.
આ બાજુ બધું બતાવી દો એટલે ખબર પડે.
હા, અહીંયા તો બહુ બધું થયું છે.
નાના જ રહેવા દેવાય એને, ડોલ નાખી દેવાય બે ત્રણ. હાફ જેટલું ડન થઈ ગયું ને રાજેશ?
હા,
ઘાસ બધું નીકળી જાય છે. કઈ નહીં, હવે હું છે ને મારું કથા ચાલુ થઈ છે એમાં બેસું છું.
જરૂર પડશે બોલાવે, મ્યુટ કરીને આવી જશે.
એમાં શું જરૂર પડે હવે રાજેશ? હોપ કે તમે મારી જરૂર ન પાડો એમ. Thank you Rajesh, એડવાન્સમાં thank you કહી દઉં તમને હું
નો બોલાવવા માટે.
ન બોલાવવા માટે. બાય. હાલો, દરવાજો બંધ રાખું છું.
હા, લોક કરી દેજો. ખેંચે ને ઉપરથી તોય થઈ જાય. ખેંચે.
Well done Rajesh, really good job.
Ready. હવે પાંદડા કરશે થોડા, પણ
હમ ના ના, પણ ક્લીન થઈ ગયો ફ્લોર. અમુક અમુક જગ્યાએ રહી ગયું છે ક્યાંક. જોયું, અહીંયા છે. કરો પાછળની કેટલી થઈ?
ટાઇલ્સ ત્યાં થઈ ગયું.
પાછળનો દરવાજો ખુલ્લો છે?
હા,
થઈ તો ગયું છે ઓલમોસ્ટ. હવે શું કરવાનું બાકી રહ્યું અહીંયા? હવે હંકેલ લો હવે.
આમ સાઈડમાંથી બાકી
કલાક કામ કર્યું છે. હું હમણાં બેઠી.
અંકલ, કેવું થયું આમ? કેટલું સરસ મેં કરી નાખ્યું, જોયું તમે?
અરે હતું તો તારી તો વાત જ નથી. રાજુ કામ કરે, નામ તારું લેવાનું આગળ એવું કે ચાલે?
ના ના, મેં બતાવ્યું વિડીયોમાં, એને જ કર્યું છે અંકલે. હવે
ના ના, તું હેલ્પ કરતી, મેં જોયું તું માથે બધું ટાઈડી કર્યું.
મેં મેં ત્યાંથી બધું ક્લીન કર્યું અને મોટું મોટું કચરું લઈ દીધું.
ના ના, very good, you done good job દાખલા.
અને મારે શું હતું, આજે ગ્રહણ છે ને, તો મારી સભા હતી, આજ ભજન કરવાનું હોય, આ અંકલ કામ ના કરવાનું હોય.
હા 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 હા
અમારે મહારાજે આજ્ઞા આપી છે કે તમારે બધું કામ છોડી અને
ઓલું નાઈ આવવું પડશે
હા હા
એક જગ્યાએ ભજન કરવા બેસવાનું.
સાંજે છે.
પણ અમુક લોકોને ભજનમાં રસ ન લાગે ને, એટલે પછી એને કામ કર્યું એમ.
હવે સાંજના ફાઈન જમાડજે બનાવી.
કામ કરે.
આજ જમાવાનું નથી, નાઇન થર્ટી પછી જમવા મળશે.
હા
આ તો વાંધો નહીં ત્યારે.
નાઇન થર્ટી બનાવજે.
આંટીને મારી ખબર હોય ને આંટી. પણ ના ના, મને પણ ભૂખ લાગી છે એટલે હું બનાવીશ આંટી.
બિચારા એ બહુ કામ કર્યું, ચાર કલાક કન્ટિન્યુ મેં જોયો ટાઈમ.
તમે ટાઈમના બહુ પાકા, તમે બ્રિટિશ ખરા કે નહીં?
હા
જોયું,
હજી અમારે હજી ઇન્ડિયાનું ચાલે એમ.
ચાર કલાકમાં તો રાજુ તો છ પાઉન્ડ મળી જાય.
હું એને બસો પાઉન્ડ હમણાં રોકડા આપી દઈશ.
આજે ને તારા જો પાંદડા જો કેવા ગોળ ગોળ ફરે છે.
હા, એ વંટોળિયાની જેમ ફરે આમ, પછી એક બાજુ જઈને બેસી જાવ, પછી હોસ્પિટલ પાછો વારવાનો પગ્યો.
હમ.
કાલે છે ને, નહીં નહીં, હવે કાલ રેતી લાવી અને આ બધું તું પાથરી દે ને, હું તો થાકી ગયો.
હવે એક હારે છ મહિને વાળીશ. રેતી છે ત્યાં? ના ના, આપણે આ રેતી કાલ જ કરશું. નહીં, આમે આજે આંટી બહાર ના રહેવાય બહુ.
હા હા
આ રેજ અત્યારે સારા ના હોય.
ચંદ્રગ્રહણ છે,
આજે ખબર ને આજે ગવર્મેન્ટ નો મેસેજ આવ્યો, સાંભળ્યો તમે?
ચંદ્રગ્રહણ છે, રેડ મૂન કહે ને. શું?
રેડ મૂન નું કઈ છે.
હા હા.
ધ્યાન રાખજો.
પાછો મેસેજ આવે તો બહાર નીકળવાનું.
એવું.
સેવન થર્ટીથી ચાલુ થાય છે કે નાઇન થર્ટી, બે કલાક તો બહાર જ નીકળવાનું. રેઝ હોય ને બહુ ના સારા હોય.
Emergency phone.
હમ
હા હા, આવ્યું નહીં હે.
હમણાં આવ્યું તું, આવ્યું, વાગી આવી ગઈ, આવી ગઈ.
આવી ગઈ.
હા, મોબાઈલમાં આવી ગયું. ભલે હું તો ડરી ગયો તો તો ઊભો થઈ ગયો. બાદમાં રિકીનો ફોન આવ્યો, એ કે પાછી એક વાગે ને તો સાંભળજો કે શું કહેવા માંગે છે.
મને એમ થયું હું તમને કેવા આવતી હતી કે
પછી નીકળવાનું હોય તો નીકળવાનું, ખબર નહીં હવે શું
ના ના, કઈ હતું નહીં, ઇમરજન્સી એલર્ટ આવી હતી ફોનમાં બધી છે.
આવું આવું છે ને ક્યાંય જગ્યાએ યુએસએ માં કે એમાં એમાં તો કેવું કે
છે ને હમણાં હું મારા ગેસમાં પાણી ગરમ કરું.
હા,
પેલું એ આવું ઇમરજન્સી રિંગ વાગે ને તો લોકો મોટરવે ઉપર એક ગાડી ઊભી રાખી દે.
કઈ હશે ને મોટે પાયે. હે,
પણ આપણને આને આને શું કરવાનું હતું? રિંગ વાગે તો
ઇમરજન્સી માટે હોય. હવે માનો કે સુનામી આવી, ભૂકંપ આવ્યો કે કોઈ કોઈ દેશે એટેક કર્યો કે કઈ બી ઇમરજન્સી સર્વિસ હોય ને,
હા હા
તો આપણે શું સેફટી રાખવાની એમ?
હે આખા કન્ટ્રી વાઇઝ એમાં મેસેજ આવે કે
હા, એણે કીધું કે હમણાં તમે ભરીને કે પાછી રિંગ વાગે ને તો એ લોકો કહેશે કે you have to follow the what they saying to you.
ઓકે, આ તો જસ્ટ મને. હા હા હા
જો ને કાલે મોટરવે ઉપર નતું.
હા હા, બરાબર.
હાલો,
તમારે અત્યારે નાસો ને થોડી વાર નાઇન થર્ટી એ પછી નાવું પડશે રાજેશ,
હવે ફરી વાર નાઈ લઈશું. હા,
થોડીક વાર આમથી આમ કર્યા રે, ઢોર ચેક કરી લે. એમ તો તારે નવ સાડા નવ છે, પણ નાઈને આરામથી ફ્રેશ બેસવાનું.
ના ના, નાઈ લો.
કે કે ભીના થઈ ગયા છે ને એટલે નાવું પડશે.
હમ હા, બધું કે
આજે ને બધું ઓલું થઈ ગયું. કપડાં હોતો જ નાઈ લો, બધી રેતી જતી રહે.
હા,
પેલા બહાર નાઈ લઉં એવું હોય તો અસ્મિતા.
ઠંડો પવન છે.
તમારે જેમ કરવું હોય, મને કંઈ માઇન્ડ નથી એમ.
ઓલું ઓલું શાવર જેવું હતું બહાર, ઓલું ગાર્ડન, એ ક્યાં છે?
તે વિન્ડોમાં જ પડ્યું હતું.
તો મને ઓલું આપી દેજે ટોવેલ, બહાર ગાર્ડનમાં નાઈ લો.
હા હા,
રાજુ, આ ઝાડે ઉડાડ દેવું.
એ આપણું નથી ને એ ઝાડ,
એ ઓલાનું છે, બધાના ઝાડ કઈ કાપી ના નાખે તું.
એ એનું ઝાડ આપણે ન કટ કરીએ કે ને, આ ઝાડ આપણે કટ કરશું,
આ તો ઉડાડી દે.
એ તો દીપાબેન રાત જોઈ છે કે રાજુભાઈ લેશે એટલે ઉડાડી જ દેશે.
કેમ કે એના પાન જો ને કેટલા બહુ આવે છે કે નહીં. એટલે અમે છે ને આંટી, મેં રાજેશને પૂછ્યા બાજુનું ઘર આપણે લઈએ તો પેલું કામ શું કરીએ એમ, શું તમે કરો નવું એમ.
એને એને તો જોયું, ઓલું કાપી નાખે.
મેં વિચાર્યું હતું કે આ ઝાડ કાપવાનું, તો એણે એ જ વિચાર્યું કે અમને હું બંનેને સેમ જ વિચાર આવ્યો હતો કે આ પેલા કટ કરીએ એમ.
પેલું કામ પેલા ઝાડ કાપી નાખશો પછી તમારા ગેસ્ટ આવશે, બધી પાર્કિંગ. હા
એના વચ્ચેની પેલી લાઈન છે ને આ
હા,
હા
એ કાઢી નાખશું, ત્યાં બ્લોક નાખી દઈશું, એટલે આખું
એટલે પાર્કિંગ
એટલે આ આ જે છે ને
પાર્કિંગ એક જ કરી નાખશું. એ એક બ્રિક્સની લાઈન કરી નાખવી છે ત્યાં,
હા, ત્યાં રીતના આની જેમ જ લાઈન કરી નાખવાની બ્રિક્સની
એટલે બ્લોક અને આ કેરો કાઢી અને
એટલે પાર્કિંગ છ ગાડીનું થઈ જાય લાઈનમાં.
આરામ.
આરામથી છ અને સાત થઈ જાય.
હા, એટલે એવો વિચાર છે એમ.
મમ્મી પપ્પા આવશે તો કેટલા ખુશ થશે.
પણ તો
એટલે I'm proud for you anyway, you and Asmita.
ના ના, તમે રાજેશનું નામ લે, મારું ન લો તો ચાલશે આંટી, મને નહીં ખોટું લાગે.
I'm so proud for you. You done a well done job.
ભગવાને બહુ દીધું છે, હજી આપશે.
હા,
ક્રિશ હમણાં ભણીને આવી જશે હમણાં
તમારા આશીર્વાદ.
કાલે આવશે ક્રિશ.
ને કહાને ભણી લેશે પછી તમને શું વ્યાધિ જ નથી.
ક્રિશ કાલે આવે છે. કઈ વ્યાધિ નથી છોકરાઓની તો વ્યાધિ કઈ નથી. કહાન છે ને અમારે રમવા ગયો તો.
કેમ કે હું ને અંકલ ગઈકાલે જ વાત કરતા હતા કે you are very good
હા,
કહાન એ કહાન તો આંટી કરતા ઊંચો થઈ ગયો.
study.
હા
હા, તો જોવો
કહાન તો અમારે.
હા, ઊંચો થઈ ગયો કારણ કે
હમણાં two years after have to talk like this. Where's Kahan?
હા હા,
હા, ઊંચો થઈ ગયો.
Yeah, uncle હજી
અંકલને
How you going in your new college?
uncle એ જ કહેતા હતા, ભણવામાં હોશિયાર છે હમણાં
Everything okay?
પગે લગાય મારો દીકરો.
Yeah?
રાજુ ભેગા રહી જાય.
હા,
તને ગમે ત્યાં આગળ? Have you got the friends there? Wow, very good. બે ચાર ફ્રેન્ડ હોય ને તો કંપની રહે, બીજું તો કંઈ નહીં.
તો નવી સ્કૂલનું પૂછે છે ને એને ફાવી ગયું, વાંધો નથી.
હા
હમ એને ફ્રેન્ડ બની ગયા, ફાવે છે.
હા, જરાક એટલું જરાક કંપની એકલું એકલું ના લાગે.
ભણવામાં હોશિયાર છે બહુ સારું.
એ સ્કૂલ બહુ સરસ છે અંકલ.
કીધું મેં મેં રાજુને,
એક વખત તમને લઈ જઈશું, આપણે જઈશું ત્યાં.
મને નીરુએ આવીને વાત કરી, તરત જ મેં રાજુને ફોન કર્યો. મેં કેવી છે છોકરાની સ્કૂલ, દીકરાની? એ કે બહુ સરસ છે. મને કીધું, મેં ફોન કર્યો હતો રાજુને.
આપણે છોકરો ઓક્સફર્ડ કેમ્બ્રિજમાં જઈએ કે એવો રે તૈયાર કરવાનો છે સ્કૂલમાંથી.
હજી ક્રિશનો ફોટો અહીંયા જ છે.
ત્યાં જ છે.